આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર જયદીપ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. અષાઢ માસ શરૂ થઈ ગયો છે ત્યારે કચ્છમાં અત્યાર સુધી મોસમનો 34.9% જેટલો વરસાદ નોંધાયો છે. અત્યાર સુધી મુન્દ્રામાં સૌથી વધુ 57% અને સૌથી ઓછો દયાપરમાં 13.54% વરસાદ વરસ્યો છે. ગત વર્ષે બિપરજોય વાવાઝોડાના કારણે જૂન માસના ત્રીજા સપ્તાહમાં 66% જેટલો વરસાદ વરસી ગયો હતો. ગત સાલ જુલાઈના મધ્યમાં ભચાઉમાં સૌથી વધુ 146% તો સૌથી ઓછો રાપરમાં 66% જેટલો વરસાદ વરસ્યો હતો, જ્યારે મોસમનો 112% વરસાદ જુલાઈના મધ્ય ભાગ સુધી નોંધાયો હતો. ભારતીય રેલવે મુસાફરોની સુવિધા માટે લાંબા અંતરની 46 વિવિધ મહત્વપૂર્ણ ટ્રેનોમાં સામાન્ય વર્ગના કોચની સંખ્યા વધારી છે. આ ટ્રેનોમાં 92 નવા સામાન્ય વર્ગના કોચ મૂકવામાં આવ્યા છે. નવા કોચ ઉમેરવાની વ્યવસ્થા જે ટ્રેનોમાં કરાઈ છે તેમાં Bandra Terminus Bhuj Kutch superfast express અને ભુજ દાદર સયાજીનગરી સુપરફાસ્ટ એક્સપ્રેસ સહિતની અન્ય ટ્રેનોનો સમાવેશ થાય છે. અંજારમાં ભારે વાહનો માટે પ્રવેશબંધી જાહેર કરાઈ છે. શહેરમાં કામ ધંધા અને વ્યાપાર અર્થે માલ સામાન લઈને પ્રવેશ કરતા વાહનના ચાલકો ટ્રાફિક પોઈન્ટ ઉપર હાજર પોલીસ સ્ટાફને ઈ વે બિલ, જીએસટી બિલ તથા જરૂરી બિલો બતાવશે તો તેવા વાહનોને શહેરમાં પ્રવેશ આપવામાં આવશે તેવી સૂચના અંજાર શહેર પીઆઈ દ્વારા આપવામાં આવી છે. ભુજના સ્મૃતિવન ખાતે કારગિલ વિજય દિવસ રજત જયંતિ મહોત્સવ અંતર્ગત ભારતીય સેના દ્વારા શસ્ત્રો અને બેન્ડ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભૂકંપ સ્મારકના પાર્કિંગમાં ટેન્ક અને રોકેટ લોન્ચર ગોઠવાયા હતા. લોકોએ શસ્ત્રોની કાર્યપ્રણાલી અને ઉપયોગની રોચક માહિતી સૈન્યના જવાનો અને અધિકારીઓ પાસેથી મેળવી હતી. ખાસ કરીને tank, rocket launcher, anti tank missile, automatic grenade launcher, radar system અને રાઇફલની વિવિધ ડિસ્પ્લે નિહાળી લોકો દેશભક્તિ સાથે રોમાંચિત થઈ ઉઠ્યા હતા. દ્વિદિવસીય પ્રદર્શન આજે સમાપ્ત થયું હતું. સિંચાઈ માટે નર્મદાની કચ્છ બ્રાન્ચ કેનાલનું પાણી મોડકુબા સુધી પહોંચ્યું છે, ત્યારે ખેડૂતોએ જાગૃતિ કેળવી અને ઋતુ પ્રમાણેના પાક મેળવવા મહત્તમ પ્રયાસ કરવો જોઈએ તેમ સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર હરેશ હિંગોરાણીએ જણાવ્યું હતું. ખેડૂતોએ તેમની બધી જ વિગતો ફોર્મમાં ભરીને કચેરીએ પહોંચાડવાની હોય છે, જેમાં પિયત માટેની જમીનનો વિસ્તાર, જરૂરી પાણી, રબી સિઝન દરમિયાન લેવામાં આવતો પાક વગેરે વિગતો ભરીને કચેરીએ જમા કરાવવાના રહે છે. દરેક ખેડૂતો માગણા પત્રકો સાથે ફોર્મ અવશ્ય ભરે તેવો અનુરોધ તેમણે કર્યો હતો.
ચાલુ માસ દરમિયાન કચ્છમાં યોજાનારા ધાર્મિક તહેવારો, મેળાઓ, ઉત્સવોની ઉજવણી અંતર્ગત જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ સુલેહ શાંતિ જળવાઈ રહે તે માટે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ મિતેશ પંડ્યા દ્વારા 27 જુલાઈ સુધી સમગ્ર જિલ્લામાં હથિયારબંધીના આદેશ જાહેર કરાયા છે. જાહેરનામાના કોઈપણ ખંડનો ભંગ કરનારા કે ઉલ્લંઘન કરનારને ઓછામાં ઓછી 4 માસની અને વધુમાં વધુ 1 વર્ષની સજા થશે. આગામી 28 જુલાઈના મુંબઈના વિલે પાર્લેમાં કચ્છ કલા નૃત્ય મહોત્સવ યોજાશે. કચ્છ કલા ગુર્જરી સંસ્થા દ્વારા આયોજિત આ મહોત્સવની પ્રસ્તુતિ ભુજના પૂર્વી લોકકલા કેન્દ્ર દ્વારા કરવામાં આવશે. કચ્છના રાષ્ટ્રીય સ્તરે વિવિધ સ્પર્ધાઓમાં વિજેતા કલાકારો દ્વારા લોકનૃત્ય અને રાસ ગરબા પ્રસ્તુત કરવામાં આવશે. ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચે રમાઈ રહેલી 5 મેચની ટી20 શ્રેણીની પાંચમી મેચ હરારેમાં રમાઈ રહી છે. ઝિમ્બાબ્વેએ ટોસ જીતીને બોલિંગ કરવાનો નિર્ણય લીધો હતો. ભારતે પ્રથમ બેટિંગ કરતા 20 ઓવરમાં 6 વિકેટના ભોગે 167 રન બનાવ્યા હતા. અને આ સાથે સમાચાર પૂરા થયા.